હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આવે ગયા આપણી તબેલામાં અને તબેલામાંથી જ વિડીયાની શરૂઆત થાય, કારણ કે આ છે ને મારું આગલું શૂટિંગ હતું, એમાં હે ને મારી મિસ્ટેકના લીધે હે ને હું ઓલા જે મારા બધા મતલબ કે રિસ્ટાર્ટ મારતી હતી ને એના ભેગા મારા વિડીયા બધા હતા એ ડિલીટ થઈ ગયા, એટલે મારું શૂટિંગ હતું એ બધું વયું ગયું, તે હકડ બગડ થયું તો પછી મારે અટાણે જ વિડીયો ચાલુ કરવો પડે. અને તમે કહો કે 3 દી થયાના એક ને એક ડ્રેસમાં આવે, તો એવું ને 3 દી થયાનો આ વિડીયા આગળ પાછળ થઈ જતા હોય, એટલે મને જે બહાર કપડાં પડ્યા હોય એ જ પહેરી લેતી હોય હું, એટલે એવું હોય કામ કરતી હોય હતી. અને આજ છે ને અમે આપણી તબેલામાં જે ખાણ ખવડાવીએ એ ખાણ હું તમને દેખાડી અને એમાં મને જે જે ગિફ્ટ આવતા હોય એ પણ તમને દેખાડી. તો અમે હે ને ખર ખવડાવી હોય કોમેન્ટ કે તમે કામ દાણમાં ખવડાવો, તો દાણમાં અમે કીપાહિયા ખવડાવીએ, ખર ખવડાવીએ અને રાજમોતીનું પશુ આહાર ખવડાવીએ. તો પશુ આહાર હે ને એ તો હું કાયમ બહુ આગળથી કહેતી આવા, જેદુથી અમે ચાલુ કર્યું ને તેદુનું રાજમોતી પશુ આહારનું કહેતી આવા કે ગોલ્ડનું રાજમોતી પશુ આહાર આવે, એ જો આપણે આ ખવડાવીએ હી ને એમાં આ ગરના ગાંગડા નીકળે, આવા ગરના ગાંગડા નીકળે. અને આ રાજમોતી પશુ આહાર હે એ જો કંઈક આવી રીતનું હે, બહુ જ મસ્તીનું હે. અને એમાં કીપાહિયા અને ખર ને ઓલા કોપરા ખોળ ને મકાઈ સુનીની બધુંય મિક્સ આવે અને બહુ જ જોરદારનું હે. ને ખવડાવવા પછીનો ફાયદો પણ એવો છે. અમે ત્યાં આજ લગભગ ચાલુ કર્યું ને તે દુનું પાછું બંધ જ નથી કર્યું. જ્યારે ઓલા ખરના ભાવ બહુ જ ના વધ્યા હતા તે દુથી હમણે આ અમારા સત્યમમાંથી અમે દાણો લઈએ ને ત્યાંથી ભાઈએ કીધું હતું કે તમે કે રાજમોતીનું પશુ આહાર હે એ ખવડાવો હોય કે ને આપણે તો પેલા માલ હામટો ને દાણો પણ વધારે જાય, એટલે બહુ ઓલું થતું હતું, એટલે બિલ હાઈસ થઈ જતું હતું એકદમનું. અને પછી જ્યારે સુમાહામાં ભાવ વધે ગયા હોય ને ત્યારે આપણે તે ખવડાવવાના. આ હે ને ભાવમાં પણ બહુ સરસમાં વ્યાજબી ભાવમાં આવે અને આપણે ખવડાવવામાં પણ એવો અસલનો ફાયદો થાય, બહુ જ મસ્તીનું. અમે ત્યાં જો જેટલો ખર કે પાસિયા હોય ને એનો અડધા ભાગનું તો આ રાજમોતી જ હોય. અમે રાજમોતી બહુ જ ઝાઝા ભાગનું રાજમોતી જ ખવડાવીએ અને એક એમાં પાછા કૂપન હું જહારતાને દેખાડતી હોય અને આજ પણ પાછા કૂપન દેખાડતા કે જો આ કૂપન આવે એમાં રાજમોતી દિવાળી ધમાકા ઓફર. જો, તમને તો હે ને બધું ઊંધું ઊંધું દેખા હે. આ રાજમોતી અહીં કરીને દેખાડા તોય ઊંધું થાય, અહીં કરીને દેખાડા તોય ઊંધું થાય. જે આવી રીતનું આવે. એમાં હે ને કેટલી દિવાલ ઘડિયાળ હે, લગેજ બેગ હે, 5 લીટરિયું કેન હે, 10 લીટરિયું કેન હે, પછી ડિનર સેટ હે, પછી લંચ બોક્સ હે, એક હા ખુરશી હે. એ મલકનું એમાં હે ને ગિફ્ટ આવે. એટલે એ હે ને 10 કૂપનની, 20 કૂપનની 5 લીટરિયું કેન હે ને લગેજ બેગ હે, અને 30 કૂપનની લંચ બોક્સ હે ને 40 કૂપનની 10 લીટરિયું કેન અને ખુરશી હે. એટલે એ આ બધી એમાં હે ને આપણે જેટલે આ કૂપન ભેગા કરવાના, જેટલા કૂપન થાય એટલે એ પ્રમાણે. તો હારું હાલો, આપણી જે જે ગિફ્ટ આવી એ હું તમને દેખ. તો જો આ હે ને ગોલ્ડના બાસકાઓમાંથી એમાં અમારા કૂપન ભેગા થયા હોય, એમાંથી એને હમણાં આ બધી ઓફર હોય, એમાં જે આપણે કૂપન ભેગા થયા હોય એ પ્રમાણે હોય. તે આ કૂપનમાં અમારા એટલા બધા કૂપન, અમારે કાં હામટો દાણો જાય ને એટલે કૂપન જાજા થઈ જાય. એટલે જે આ 10 લીટરિયું કેન એમાં આવ્યું, પછી ઈ પણ આ રાજદાણમાંથી નીકળ્યું, અને આ 5 લીટરિયું કેન પણ એમાંથી આવ્યું. પછી આ લંચ બોક્સ હું કહેતી હતી ને આગળ બોલે ને આગળ બતાવ્યું હતું, એવી રીતે આ લંચ બોક્સ પણ એમાંથી જ આવ્યું. અને આ બે ડિનર સેટ છે એ પણ એમાંથી જ આવ્યા. અને જો આવી રીતના આવે હગામાં તો મારે ખોલવાની, આથી દેખાડી દઈએ ને તો આવી રીતે બધું આવે. તો આ બધા હે ને એમાંથી હજી તો પડ્યા અંદર અમારા ઘણું બધું હોય, જેટલું તો બહાર હતું એટલું બધું બહાર લઈને આવી, બાકી બેડમાં ભરી દીધા હોય એ પછી અટાણે કાઢવા પડતા હતા એટલે અમે કાઢ્યા નથી. અને વધુ દૂધ વધુ ફેટ, ચાર્યું વધુ દૂધ વધુ ફેટ, એટલે હે ને હાસુય હે, વધુ દૂધ વધુ હે ને ફેટ પણ વધુ છે. ફેટમાં પણ હે ને કાંઈ પણ ઓલું નથી થતું, મસ્ત મજાના ફેટ આવે એકદમ ના. અને ખાઈ મીઠું હોય ને તે બહુ જ અસલનો આખો દાણો કમ્પ્લીટ ખાઈ જાય ભીહું. અને જો કપાસિયા આપણે ખવડાવીએ તો કપાસિયા તો કંઈ એટલા બધા મીઠા ન લાગે, એટલે કપાસિયા ભેગવા નાખીએ ને એટલે આખે આખો આપણે જે ટોપલો ભરીને મૂક્યો હોય એ ટોપલો બધે બધો ખાઈ જાય, એટલે એકદમ મસ્તીનું હે. એટલે અને આગળ મેં તમને દેખાડ્યું ને આ હે ને ગોળ એક એક ઓલામાંથી એક એક નીકળે, બે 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 નીકળે ને. હું હમણાં ખાણ નથી ભરતી, ખાણ આ કાકો દીકરો બે ભરે ને એટલે મને ખબર નહીં. તો એટલે જે આ હે ને આ ગોળના પતિકા હે ને એ બે બે નીકળે હે એકમાંથી, અને કૂપન એક જ નીકળે ને એક બોરીમાંથી, એક બોરીમાંથી એક કૂપન નીકળે. અને એ તો હું ભરતી તે પણ એ જ હતું. હમણાં હે ને સનો ને કાકો દીકરો બે હે ને એટલે ઈ બે કાકો દીકરો ભરતા આવે, એટલે હું દાણા નથી ભરતી. એટલે ને જા રાજમોતી તમારે પણ કોઈને લેવું હોય તો સત્યમમાં પણ મળે, અને રાજમોતી પશુ આહાર હે એ ગમે ત્યાં તમે આગળ આપણા આસપાસના જે ઓલા હોય તો ત્યાં બધે ઠેકાણે જડી જાય, તો જરૂર એટલે જરૂર ત્યાં કોન્ટેક્ટ કરજો. અને જો કાંઈથી તમને ન મળતો હોય તો જરૂર અમારો કોન્ટેક્ટ કરજો. તો અમારા કોન્ટેક્ટ નંબર હે 6352301774, એમાં કોન્ટેક્ટ કરજો એટલે અમે તમને પૂરી માહિતી આપ્યું. આ જો કે અમારે કંઈ એડવર્ટાઈઝ કે નહીં, પણ આ તો અમે ખવડાવીએ, અમને ફાયદો થાય એટલે અમે તમને બધાને કહીએ કે તમે પણ ખવડાવજો અને બહુ મસ્ત મજાનો ફાયદો થાય. આજે અમે તો વરસ દીથી આના ખવડાવીએ, ત્યાર પછી જેને આજે હું તો કહેતી હોય આગળથી પણ વિડીયામાં ઘણી વખત કીધું કે રાજમોતી પશુ આહાર બહુ સરસ છે અને કોઈને પણ ખવડાવવું હોય તો. અને મારે આહે પાસે તો લગભગ બધે ઠેકાણે રાજમોતી પશુ આહાર ખવડાવવા જ માંડ્યા. અને આ વિડીયા જોવાવાળા પણ પશુપાલનનો ધંધો અને વ્યવસાય કરતા હોય તો જરૂર એટલે જરૂર આ એક વખત રાજમોતી પશુ આહારને ટ્રાય કરજો. તો સારું હાલો, હવે હે ને આપણી આજનો વિડીયો તમે આના ઉપર જ બનાવ્યો હતો અને મને એટલી બધી ફાયદો થયો એટલી મેં બનાવ્યો હતો, તો તમે પણ આ બધા એમાં જરૂર એટલે જરૂર ટ્રાય કરજો. તો સારું, આપણે આજનો વિડીયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.